તમે ખરેખર કોણ છો? ક્યારે અરીસામાં જોઈને આ સવાલ થયો છે? ચાલો, આજે આપણે કેટલીક એવી પ્રાચીન વાર્તાઓમાં ઊંડા ઉતરીએ જે આપણી ઓળખ અને વાસ્તવિકતાની સમજને જ પડકારશે. આપણે જેને હું કહીએ છીએ એ ખરેખર છે શું?
જરા વિચારો, જો એક સવારે ઉઠો અને તમારી બધી યાદો જતી રહે, તમારી પાસે જે કંઈ પણ છે, તમારા જેટલા પણ સંબંધો છે, બધું જ ગાયબ થઈ જાય, તો પછી શું બચશે? ત્યારે તમે કોણ હશો? આ એક એવો સવાલ છે જે આપણી હું કોણ છું એની આખી વ્યાખ્યાને જ હલાવી દે છે. તો ચાલો શરૂઆત કરીએ એક મજેદાર વાર્તાથી. આ વાર્તા એક ભૂલ વિશે છે, પણ એની પાછળ એક બહુ મોટું સત્ય છુપાયેલું છે. આ એવી વાત છે જે આપણને હસાવશે પણ ખરી અને આપણી ખોટી ઓળખ સાથેના લગાવ વિશે વિચારતા પણ કરી દેશે. તો વાર્તામાં છે ત્રણ પ્રોફેસર અને ત્રણેય એકબીજાથી ચડિયાતા ભૂલકણા. પહેલો પ્રોફેસર રોજ પોતાનું ઘર જ ભૂલી જાય અને પાડોશીના ઘરે પહોંચી જાય. બીજો તો એનાથી પણ આગળ, બજારમાં પોતાની પત્નીને જ નથી ઓળખતો, પૂછે છે કે માફ કરજો, મેં તમને ક્યાંક જોયા છે? પણ સાંભળો, ત્રીજો પ્રોફેસર તો હદ જ કરી નાખે છે. પોતાની ચાલવાની લાકડીને સોફા પર આરામથી સુવડાવે અને પોતે દિવાલનો ટેકો લઈને ઊભો રહે. બોલો, આનાથી વધારે ભૂલકણું કોણ હોય?
તો સવાલ એ છે કે આ ત્રણેયમાંથી સૌથી વધુ ભૂલક્કણું કોણ?
જવાબ છે, એ વ્યક્તિ જે પોતાની જાતને જ ભૂલી જાય છે. જુઓ, ઘર ભૂલી જવાય, પત્નીને ન ઓળખી શકાય, એ બધું તો ઠીક છે, પણ પોતાની જાતને જ ભૂલી જવી, એ તો ભૂલક્કણાપણાની હદ કહેવાય, ખરું ને? આ વાર્તા આપણને એક ખૂબ જ રસપ્રદ વિચાર સમજાવે છે, જેને કહેવાય છે દૃષ્ટિરાગ. મતલબ કે ખોટા દૃષ્ટિકોણ સાથેનો લગાવ. સાવ સાદી ભાષામાં સમજીએ તો જે આપણું છે જ નહીં એને મારું માનવું અને જે આપણે છીએ જ નહીં એને હું માની લેવું. આ ખાલી એક ભૂલ નથી, પણ એક ઊંડી માન્યતા બની જાય છે.
તો જો ખોટા વિચારો સાથે આટલો બધો લગાવ હોય તો વિચારો કે શું થાય જ્યારે કોઈ બીજાનું જ જીવન જીવવા લાગે. ચાલો, આપણી બીજી વાર્તા આ જ ઊંડી ભ્રમણા વિશે વાત કરે છે.
આ વાર્તાના પાત્રો છે, એક છે અસલી મગનભાઈ, જેમની પોતાની ઓળખ છે, પોતાનું ઘર છે, પરિવાર છે, પૈસા છે. અને બીજી બાજુ છે છગનભાઈ, જેમનો આ બધું જ મગનભાઈ પોતાનું માની લે છે. મતલબ કે એ બીજા કોઈની ઓળખ અપનાવી લે છે અને એને જ સાચી માની લે છે. ચાલો જોઈએ આ કેવી રીતે બને છે. વાત એમ છે કે મગનભાઈને કોઈક રીતે એટલો પાક્કો વિશ્વાસ થઈ જાય છે કે એ મગનભાઈ નહીં પણ છગનભાઈ છે.
અને આ માન્યતાનું પરિણામ શું આવે છે? મગનભાઈ પોતાનું અસલી જીવન તો ભૂલી જ જાય છે. એ છગનભાઈ બનીને જીવવા લાગે છે. છગનભાઈના ઘરને પોતાનું માનીને એની રક્ષા કરે છે, એના પૈસાને પોતાના માનીને સાચવે છે. મતલબ કે એ આ ખોટા જીવન સાથે એટલા જોડાઈ જાય છે કે એ જ એમને સાચું લાગવા માંડે છે. છે ને અજીબ?
આ જે પરિસ્થિતિ છે ને, એને કહેવાય છે મિથ્યાત્વ. જુઓ, દ્રષ્ટિ રાગ શું હતું? ખોટા વિચાર સાથેનો લગાવ. પણ મિથ્યાત્વ એનાથી પણ એક સ્ટેપ આગળ છે. એમાં વ્યક્તિ ખોટા વિચારને જ પોતાની હકીકત બનાવી લે છે. એ ખાલી ભૂલતો નથી, પણ એ ખોટી વાસ્તવિકતાને દિલથી અપનાવી લે છે. અને આ જ બધા લગાવનું મૂળ કારણ છે.
પણ સવાલ એ છે કે આવી ભૂલો થાય છે કેમ? આપણે બધા કેમ આવી ભ્રમણાઓમાં જીવીએ છીએ? આ સમજવા માટે એક બહુ જ જાણીતી વાર્તા છે.
તો વાર્તા છે કેટલાક અંધજનોની અને એક હાથીની. એ બધા હાથી કેવો હોય એ જાણવા માંગતા હતા. જેણે હાથીની પૂંછડી પકડી એ તરત બોલ્યો, અરે, આ તો દોરડા જેવું છે. પણ જેણે હાથીનો પગ પકડ્યો હતો એણે તરત જ વિરોધ કર્યો, ના ના, બિલકુલ નહીં, આ તો કોઈ મોટા થાંભલા જેવું છે.
અને ત્રીજો, જે હાથીની પીઠને અડી રહ્યો હતો, એ હસીને બોલ્યો, તમે બંને ખોટા છો, આ તો એક મોટી દિવાલ છે.
હવે મજાની વાત એ છે કે એ બધા જ પોતપોતાની જગ્યાએ સાચા હતા, પણ એક સાથે બધા જ ખોટા હતા. કેમ? કારણ કે એમની સૌથી મોટી ભૂલ એ જ હતી કે બધાએ એક નાના ભાગને જ આખું સત્ય માની લીધું હતું. આ વાર્તા આપણને સાપેક્ષનો સિદ્ધાંત શીખવે છે. સાપેક્ષતા મતલબ કે આપણો દરેકનો જોવાનો દૃષ્ટિકોણ અધૂરો છે, મર્યાદિત છે. આપણે આખા હાથીને નહીં, પણ એના માત્ર એક ભાગને જ જાણી શકીએ છીએ. અને એટલે જ ઘણીવાર જે આપણને સંપૂર્ણ સત્ય લાગે છે એ હકીકતમાં અધૂરું જ હોય છે.
તો જો આપણી સમજ અધૂરી છે, આપણી ઓળખ ખોટી હોઈ શકે છે, તો પછી આ આખી વાસ્તવિકતા, આ જીવન એ શું છે? ચાલો આને સમજવા માટે એક છેલ્લી અને સૌથી શક્તિશાળી વાર્તા સાંભળીએ. વિચારો, એક ભિખારી છે જે સપનામાં 4 કલાક માટે રાજા બને છે અને બધો વૈભવ ભોગવે છે. અને બીજી બાજુ એક અસલી રાજા છે જે 40 વર્ષ સુધી રાજ કરે છે. તો સવાલ એ છે કે આ બંનેમાંથી કોણ વધારે સાચું છે?
અને ત્યારે ભિખારી રાજાને એક એવી વાત કહે છે જે વિચારવા જેવી છે. એ કહે છે, રાજન, મારા અને તમારામાં બસ એટલો જ ફરક છે કે મારું સપનું 4 કલાકનું હતું અને તમારું સપનું લાંબુ છે. પણ એક દિવસ તો આવશે જ જ્યારે તમે પણ આ વાસ્તવિકતાના સપનામાંથી જાગી જશો. આ વાર્તાનો સાર શું છે? એ જ કે આપણું આખું જીવન, જે આપણને આટલું સાચું લાગે છે, આપણી સફળતાઓ, આપણા સંબંધો, આપણી સંપત્તિ, બધું જ એક લાંબા સપના જેવું છે. ભલે વાસ્તવિક લાગે, પણ અંતે તો એ અસ્થાયી જ છે.
તો પછી સવાલ એ થાય કે જો આ બધું એક લાંબા સપના જેવું જ છે, તો પછી સાચી સમજ અને સ્પષ્ટતા મેળવવાનો રસ્તો શું છે?
આ બધી વાર્તાઓનો અંત એક સરળ સલાહ પર આવે છે કે જો આપણે જાતે રસ્તો ન શોધી શકીએ, જો આપણે મૂંઝવણમાં હોઈએ, તો એવા લોકો પાસે જવું જોઈએ જે જ્ઞાની છે, જે સાચો રસ્તો જોઈ શકે છે. એમનું માર્ગદર્શન જ આપણને સ્પષ્ટતા આપી શકે છે. અને આ બધી વાતો પછી એક સવાલ આપણી પોતાની જાત માટે છે. આપણે કઈ ભ્રમણાઓમાં જીવી રહ્યા છીએ? કયા ખોટા વિચારોને આપણે સાચા માની બેઠા છીએ?